છે ને મોઢું કેમ છે? સોલપીસ છે. તો જો દરિયાનો કાંક નજારો આવો છે. અમારા જયદીપભાઈ હંમેશા મોરામાં જ બેહ્યા હોય. ને જો આ છે યેદ. જો યેદ કેવી છે, તમકાશ ને તડકામાં તમકાય. જો આ યેદ છે. પછી આ નાની એવી તુરી છે. જો છે ને મોઢું કેમ છે? તે મોઢું ફાટી ગયું. જો ને આ છે પાલવો મોટો બધે. કેવો પાલવો છે જો છે ને. આ પાલવો છે ભીંગડા વાળો, કેવો પાલવો છે. પછી આ મોટો બધી સમનું તો સોનાની ભીંગડી વાળું કેવું છે જો છે ને, સોનાની ભીંગડી વાળું પાપલેટ, આને પાપલેટ કહેવાય. કિંમતી માલ છે આ, બહુ બહુ કિંમતી. ને આ છે સોલપીસ. જો આ સોલપીસ છે, પણ હાથમાં રહી નહીં, શીકરો બહુ આવે. સોલપીસ છે, સોલપીસ છે. હવે અહીંયા આપણે બધું ભેગું મૂકી દઈએ. જો ત્રણેય વસ્તુ ભેગું મૂકી દીધું. જો તો હવે આપણે વહી જઈએ મોરામાં, તરતા ને પડતા મોરામાં બેસી જઈએ. જો આમ બધા છોડે, ઝાખા ઝાખા દેખાતા હોય, જો દેખાય. આ બધા વાણું જાય આમ દેખાતા હોય તો આમ બધા છોડી છોડીને જાય. તો આમ બધા વાણું આવે. આ કાંઈક અમારી નાવડી છે. જયદીપભાઈ અમારે જો મોઢામાં કાંઈક ખતો રહેશે. મોજા કેમ થતા આવે? ડમ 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 ડમ.